પડે. એટલે અ રુદ્રમ જે છે એનું મહાન ફળ છે કે રોજે રોજ પાકતા આપણા પાપકર્મ જે છે જન્મો જન્માંતરના અને રિસન્ટ એ બધાને તો કે જેવી જેવી આપણી પ્રાર્થનાની તીવ્રતા, જેટલી એકાગ્રતાથી કર્યું છે, જેટલી શ્રદ્ધાપૂર્વક કર્યું છે, એ એ રીતે એ બધું ન્યુટ્રલાઇઝ થતું. તો એનું નામ જપ જે છે એનો અતિશય મહિમા છે. જુદા જુદા યુગમાં જુદી જુદી રીતે ભક્તિ અથવા તો સાધનાનું વિધાન છે. એમાં કળિયુગમાં તો કે નામ સ્મરણનો ખૂબ જ મહિમા છે. એટલે આ જે છે રુદ્રમ, એમાં તમને ખબર છે કે બેઝિકલી ભગવાનના નામ છે. એમાં આખી જે પ્રેયર જે છે એમાં ભગવાનના નામ છે અને નામથી ભગવાનને આપણે બોલાવી અને આપણે આપણી વિનંતી રજૂ કરીએ છીએ. એટલે મેં તમને ગયે વખતે કીધું એમ કે પુરાણોમાં, મહાભારતમાં જ્યાં બી નામ બધા છે કે લક્ષ્મીજીના નામ છે ને વિષ્ણુ ભગવાનના એક હજાર આઠ નામ છે ને દેવીના નામ છે, જ્યાં જ્યાં ગણપતિના નામ છે, જ્યાં બી નામ છે એનો બેઝ રુદ્રમમાં છે. સૌથી પહેલું અહીંયાથી શરૂ થયું અને પછી બધી જગ્યાએ.